રાજમાતા આવજો રે.
એ આને પરદાન બોલાવે રાજમાતા આવી રે. એ આવ્યા રાજ દરબાર પરધાન બોલાવે રાજમાતા આવી રે. એ આને સિદ્ધને બોલાવા રાજ મેલ મારે. એ એવા મારા સુરે પડ્યા કામ, સિદ્ધને બોલાવા રાજ મેલ મારે. અરે વીરા પ્રધાન,
આ રાજમાતા,
આજ કોઈ દિવસ નહીં ત્યારે રાજમહેલની અંદર અમને શા માટે બોલાવ્યા છે વીરા?
અરે રાજમાતા, મહારાજાને કામ પીડ્યા છે.
હા વીરા પ્રધાન, આજ મહારાજ આવડું ભરીને ઊભા છે વીરા, એનું મુખ પણ ઉદાસ જણાય છે, માટે તેમને શેનું દુઃખ પીડ્યું છે, માટે તેમને શરણે નમી જરા પૂછી જોવું. એ આજે સતી રે આવીને રાયના શરણે નમે. એ નમનો રે વારંવાર સતી રે આવીને રાયના શરણે નમે. આજે સ્વામીના મુખડાને કેમ ઉદાસે જણાય? એ કરો સ્વામી તમારા દિલડાની વાત, સ્વામીના મુખડા રે કેમ ઉદાસે જણાયા? એ આજે તમે રે ગયા તા સ્વામી નગર ફરવા. એ આવા તમને કોને કીધા કરવા બેન, તમે રે ગયા તા સ્વામી નગર ફરવા. એ આજે સતીના બોલાવ્યા સ્વામી મારા બોલતા નથી. એ એવો મારો સુરે અપરાધ, સતીના બોલાવ્યા સ્વામી મારા બોલતા નથી. એ આજે નહીં રે બોલો તો સ્વામી મારો જીવડો રે જાય. એ બોલમાં કાઢું મારા પ્રાણ નહીં રે બોલો તો સ્વામી મારો જીવડો રે જાય.
હિયા રાજન કહું ને સતી મારા સાંભળો રે.
હા મહારાજ.
કરો મારા હાચા દિલડાની વાત રાજન કહું ને સતી મારા સાંભળો રે. હિયા પોકરણ ગઢની રયત સતી જોને મેણલા બોલે. પડ્યો આપણો વાંજિયાનો અવતાર, પોકરણ ગઢ નિરયત સતી જોને મેણલા બોલે.
ઈયા વાવણીએ જાતા રે ખેડૂત પાછા રે વળ્યા. સુખ માના લેતા નથી સતી કોઈ વાવણીએ જાતા રે ખેડૂત પાછા રે વળ્યા. ઈયા આડા વાળવા જાતા રાયકા પાછા રે વળ્યા. સુખન માના લેતા નથી સતી કોઈ આડા વાળવા જાતા રાયકા પાછા રે વળ્યા. ઈયા ખાવા રે પીવાનું સતી મને ગમતું નથી. મળ્યો આપણો વાંજિયાનો અવતાર, ખાવા રે પીવાનું સતી મને ગમતું નથી. ઈયા જીવવા કરતા રે મરવું સતી પ્યારું રે લાગે. અરે સતી, આજે પોકરાણગઢની રયત એક રાજવીને જોઈ અને નમન કરતી હોય એ રયત આજ રાજવીને જોઈ અવળું ફરીને ઉભારી જાય છે. સતી, એટલું જ નહીં, આપણને એ વાંજ્યા કહે છે.
અરે મહારાજ,
કહો સતી,
આપણે વાંચ્યા શા માટે કહેવાય મહારાજ? આજ હું કહું તમે સાંભળો મહારાજ, હું કહું તમે સાંભળો.
કહો સતી, કહો સતી.
એ આ લાચારે લક્ષ્મી રે બને માર દીકરી રે,
સાચી વાત છે સતી.
એ સગુણા લક્ષ્મી સગુણા
જાણું છું સતી,
એ દીકરીઓ રાજમાં આંગણે રમે.
સાચી વાત છે સતી.
એ કેવી રીત વાંજિયા કહેવાય, તણા તણાની દીકરીઓ સ્વામી મારો ઘોડો રે ઝૂલે. અરે મહારાજ, આપણા આંગણાની માલપા લાસા લક્ષ્મીને સગુણા તંદન દીકરી છે મહારાજ.
કહો સતી. જાણું છું સતી.
આપણી વાંજિયા શા માટે કહેવાય મહારાજ?
અરે સતી, આજે તમે કહો છો ને, આજે આપણી રયતને મેં સમજાવી સમજાવી અને ખૂબ સમજાવી સતી. એટલું જ નહીં પણ આજે રયત કહે છે ને સતી, એ પણ બહુ સાચી અને સત્ય વાત છે સતી. કારણ દીકરી પારકા ઘરની આંચ કહેવાય.
હા મહારાજ.
આજ પરણાવી દઈએ ને સતી તો કાલ પોત પોતાના સાસરિયામાં ચાલી જાય સતી. એટલું જ નહીં, આપણા પોકરાણગઢ રાજની અંદર કોઈ બાડો બોબડો કે લૂલો લંગડો કુંવર હોય ને સતી, તો આ મારું પોકરાણગઢનું રાજ ચલાવે, નહીતર એક દિવસ પોકરાણગઢના રાજગાદીને તાળા લાગી જાય સતી. તાળા લાગી જાય ની વાત આવે છે ને સતી, આવું કદાપી નહીં થવા દઉં. કારણ કોઈ અઘોર વનમાં જાય, પ્રભુનું ભજન કરી, કાયાનું કલ્યાણ કરી અને સતી મારે શેર માટેની ખોટ મેળવવી છે સતી.
અરે મહારાજા,
કહો સતી.
આજે કદાચ તમારે વનમાં જવું હોય તો મારી કોઈ ના નથી. આપણી દીકરી સગુણા સોળ સોળ વર્ષના ઉંમર લાયક થયા છે, એમને સાસરે વળાવીને વન જાશો ને મહારાજ, મારે કોઈ જાતની ચિંતા ન રહે.
જાણું છું સતી. હા સતી, બહુ સાચી વાત છે સતી. આજે દીકરી ઉંમર લાયક થાય, પોતાના સાસરિયામાં શોભતી હોય છે, માટે જ તે જેમ તમે કહો છો ને તેમ બેન સગુણાના લગ્ન પ્રસંગ કરી અને મને વનમાં જવાની આપ રાજી ખુશીથી રજા તો આપશો ને?
હા મહારાજ.
માટે પ્રધાનજી,
કહો મહારાજા.
રાજમાંથી ભૂદેવને બોલાવો.